હાય એવરીવન, સ્વાગત છે તમારું કેન્યા લાઈફ વિથ ફેમિલીમાં. હું છું નિશા પટેલ અને આ છે મારું ફેમિલી. આજે અમે આવ્યા છીએ ઇન્ડિયાથી, અમારા મહારાજ આવ્યા છે અમિતભાઈ, તો અમે એમને મળવા આવ્યા છે. તો ચાલો અમિતભાઈને મળીએ. તો અહીંયા મંદિર છે અંબેમાનું, ત્યાં અમિતભાઈ રોકાયેલા છે અને અહીંયા સરસ એ કથા કરે છે. અને અમિતભાઈ છે નિસરાયાના, બહુ મોટા મહારાજ છે. આજે અમને એવું અહોભાગ્ય છે અમારું કે અમે એમને મળવા આવ્યા છીએ.
પધારો પધારો. હરિઓમ હરિઓમ, હરિભક્તિ રસ્તુ.
હરિઓમ હરિઓમ.
અસ્મિતાબેન પધારો પધારો. હરિઓમ હરિઓમ, હરિભક્તિ રસ્તુ. હરિઓમ હરિઓમ હરિઓમ, હરિભક્તિ રસ્તુ. હરિઓમ હરિભક્તિ રસ્તુ. હરિઓમ હરિઓમ હરિઓમ.
આ છે અમિતભાઈ જે નિસરાયાના છે, જે અમારા સત્તર ગામના છે, એટલે વધારે આનંદ થાય કે પોતાના ભાઈ આયા હોય એવું આનંદ થાય છે. અને આ બે છે,
નમસ્કાર, હાર્દિક
સંગીત
તમારું નામ?
જોશી, હું ડભોઈથી છું અને સંગીતકાર છું. એમની કથામાં વર્ષોથી જોડેલી છું, ગાયક છું. અને આ ભાઈ અમારા મિત્ર છે અમિતભાઈ, આ મિતભાઈ એ દાહોદના છે અને તબલા વાદક, બહુ સારું તબલા વાદન કરે છે.
અને
અને અમે બધા કાયમ સાથે ફરતા હોઈએ છીએ અમિતભાઈ જોડે.
અને એમની પણ ચેનલ છે, જો તમને ઇન્ટરેસ્ટ હોય આપણી ધરોહર સંગીતમાં તો એમની પણ ચેનલ સબસ્ક્રાઈબ કરજો.
હા, હાર્દિક હાર્દિક જોશી નાદ બ્રહ્મ લખશો તો તમારે ચેનલ આવી જશે મારી.
હા, તો અમે હવે વાતો કરીશું અમિતભાઈ જોડ, અને અમારી સાથે જોડાવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હેલો એવરીવન, તો આજે આપણે અમિતભાઈને પ્રશ્ન પૂછીશું અને કેટલા ટાઈમ રોકાવાના છે, શું કરવાના છે, એમનું નેક્સ્ટ પ્લાનિંગ શું છે, કેટલા સમય અહીં રોકીને કેટલા ટાઈમ નૈરોબીની જનતાને એ એમનો મહિમાનો ભાવ આપવાના છે, એના વિશે હું એમને પૂછીશ. તો તમે પણ અહીંયા મંદિરમાં એ જ્યાં સુધી કથા કરવાના છે તો બધા ભક્તો આવજો. શ્રાવણ મહિનાના પવિત્ર શ્રાવણ મહિનામાં જો આવા મહારાજના દર્શન થાય તો આપણે અહોભાગ્ય કહેવાય આપણું. તો ચાલો એમને હું પ્રશ્ન પૂછીશ. તો તમે અહીંયા કેટલા ટાઈમ સુધી રોકાવાના છો
નૈરોબીની અંદર અમે ત્રેવીસ તારીખ સુધી નૈરોબી સાઉથ સી અંબાજી મંદિર, જે ઘણા વખતોથી પ્રસિદ્ધ છે અને ત્યાં શિવ મહાપુરાણની કથા છે, એના નિમિત્તે અમે રોકાવાના છીએ.
અને તમે અહીંયા કથા કર્યા પછી તમારો શું પ્લાન છે એ પણ જણાવજો.
અમારો કથા પછીનો જે પ્રયોજન છે, ભક્તોએ નિમંત્રણ આપ્યા છે. અહીંયા ઘણા એવા ભક્તો છે કે જે નિત નિમિત્ત અમારી સાથે જોડેલા છે, તેમને ત્યાં પધરામણીનો લાવો છે. અહીંયાથી નકુરુ જઈશું, કિટાંગલા જઈશું. ઘણા બીજા એવા ભક્તો છે જે ઘણા બધા નૈરોબીની અંદર ઘણા વખતથી જોડાયેલા છે, બધાને મળવાનો લાવો પ્રાપ્ત થશે.
ખૂબ સરસ. તો તમે જુઓ, શ્રાવણ મહિનામાં તમે દર્શન, આપણે કહીએ છીએ ને કે ભગવાન તો સાક્ષાત આવી શકતા નથી, પણ આવા રૂપે જે આપણે કહીએ કે માર્ગ આપણને દેખાડે છે, ભગવાનનો રસ્તો કયો ઇઝી છે, જો એમના પણ દર્શન શ્રાવણ માસમાં થઈ જાય તો તો પછી જોવે જ શું. તો આપણે અમિતભાઈ દ્વારા આપણે ભગવાનને આપણી પૂજા પહોંચાડવી હોય તો એમના દર્શન કરીને આપણે અવશ્ય ભગવાન સુધી આપણી પૂજા પહોંચાડી શકીએ છીએ, કારણ કે બ્રાહ્મણોનો જે જન્મ થયો છે એ જ ભગવાન સુધી પહોંચાડવા માટે જ બ્રાહ્મણોનો જન્મ થયેલો છે પૃથ્વી ઉપર. તો હવે આપણે અમિતભાઈને પૂછીશું કે એ અહીંયા જે શ્રાવણ મહિનામાં આપણા માટે શું સંદેશ પાઠવી પાઠવશે.
ખૂબ સુંદર પ્રશ્ન કર્યો. શ્રાવણ માસ એ શિવનો અતિ પ્રિય માસ છે. શ્રાવણ શબ્દનો અર્થ જ એવો છે કે જેમાં શ્રવણનો મહિમા છે. શું શ્રવણ કરવું જોઈએ? તો શ્રવણનો મહિમા એટલે પરમાત્મા મહાદેવની કથા શ્રવણનો મહિમા છે. આપણે બહુ જ ધન્ય છે કે જેથી કરીને આપણને વ્યાસજીએ અનેક પુરાણો આપ્યા છે. એમાં એક શિવ મહાપુરાણ છે. એ શિવ મહાપુરાણમાં ભગવાન મહાદેવનો અદ્ભુત મહિમા કહેવામાં આવ્યો છે. શાસ્ત્રમાં એવું કહેવામાં આવ્યું છે, આ બ્રહ્માંડની સમસ્ત સંપત્તિ દાન કરી દેવામાં આવે, આ બ્રહ્માંડના જે પણ તત્વો છે, જે પણ શક્તિ સંપદા, આ બધું જ એક ત્રાજવામાં મૂકીને દાન કરી દેવામાં આવે તો પણ આ શિવ મહાપુરાણનું જે ફળ છે તે ફળને પાર કરી શકાતું નથી. તેટલું ધન્ય આ ફળ છે. અને સંશય એમાં ન કરવો જોઈએ, કારણ કે મહાદેવની કથા એવી નિરંતર થયેલી છે અને મહાદેવની કથા એક એવું ફલ આપનારી કથા છે જે વ્યક્તિને પણ શિવ બનાવી દે છે, સ્વયં એ શિવ જ બની જાય છે. એટલા કારણે કરીને આ શ્રાવણ મહિનો શ્રી શિવ મહાપુરાણની કથા અને ભાવિક જનતાઓના માટે કરીને જનહિત જન કલ્યાણાર્થે ભગવાનનો સંદેશ લઈ અમે આફ્રિકાની ભૂમિમાં પધાર્યા છે. સાઉથ સી અંબાજી ટેમ્પલ, જેમાં નિત નિયમિત વર્ષોના વર્ષોથી ચાલતા એવા અખંડ શ્રી શિવ મહાપુરાણ, અનેક પુરાણોની કથાઓના સત્સંગ ચાલતા હોય છે. આપ બધા પધારો અને આ સત્સંગનો લાવો લો.
અને એવું નથી કે મહારાજ આપણા નૈરોબીમાં જ આવે છે, અમેરિકા, લંડન, ઓસ્ટ્રેલિયા ઘણા બધા દેશોમાં એમણે ભ્રમણ કરેલું છે અને બધાય આપણા ગુજરાતી જનતાને, આપણી ભારતની જનતાને એ આવી સરસ રીતે એમનો મહિમા આપતા રહે છે શ્રાવણ માસમાં. અને એ બધું જ જે આપણા કોઈ કષ્ટ હોય કે કોઈ બી આપણું કષ્ટનું નિવારણ કરવા માટે જે છે, કોઈ બી પ્રશ્નનો જવાબ, એમ મેં સાંભળ્યું છે અમિતભાઈ વિશે કે કોઈ બી પ્રશ્નનો જવાબ અમિતભાઈ પાસે તમને મળી જ જશે. તો આજે અમે હું પોતે ખુદ એમને આમંત્રણ આપવા આવી છું કે તમે મારા ઘરે નકુરુમાં પણ તમે પધરામણી કરજો. એમનું શિડ્યુલ જે પ્રમાણે હશે એ પ્રમાણે એમણે મને કહ્યું છે કે હું અવશ્ય તમારા ઘરે પણ આવીશ. તો અમિતભાઈ, ચોક્કસ તમે મારા ઘરે પધરામણી કરજો. એ આ ભક્તની, એક બહેનની તમને ભાવપૂર્વક આમંત્રણ છે મારા ઘરે પધારવા માટે.
ખૂબ આપનું ભાવપૂર્વક આમંત્રણ જે છે એ આમંત્રણનો સ્વીકાર કરીએ છીએ.
અમે અમારા આ સાજિંદાઓ સાથે આવ્યા છે અને એમનો સાથે જ અમે આ કથાની પૂર્ણાહુતિ પછી તે વખતનો સમય નિશ્ચિત તમારી સાથે કરીને નકુરુ જે તમારું સ્થાન છે ત્યાં બધા જ ભક્તોને મળવા માટે અમે આવશું, જરૂર આવશું.
અને મેઇન છે કે આપણે ઘણી વખત એવું હોય કે જો હું તો મારા જેઠાણીના ઘરે આવી છું એટલે અમિતભાઈને મળવાનો મને લાવો મળી ગયો છે, મારું અહોભાગ્ય કે હું અમિતભાઈને મળી છું. પણ તમને કદાચ એમ થાય કે અમિતભાઈને મળવું છે તો એમની પોતાની ચેનલ પણ એમણે યુટ્યુબમાં એ જે પણ કથા કરે છે, જે પણ કંઈ એ ભાવ ભક્તિ કરે છે એ સરસ રીતે યુટ્યુબમાં પણ એમની ચેનલ છે, તો તમે પણ એમની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ઘરે બેઠા તમને દેશ વિદેશમાં જ્યારે પણ એ કથા કરશે તો તમે ઘરે બેઠા આ લાવો તમે લઈ શકો છો. તો અમિતભાઈ, તમે તમારી ચેનલનું નામ કહેજો.
યુટ્યુબ ચેનલ છે અમિતભાઈ પી જાની. ફરીથી હું કહું છું, યુટ્યુબમાં ચેનલ છે અમિતભાઈ પી જાની, જેની અંદર બધી જ કથાઓ તમને ઉપલબ્ધ રહેશે. સત્સંગ એમાં જાણવા સાંભળવા પ્રાપ્ત થશે અને એમાં ભક્તિરસ, જ્ઞાનરસ અને ભગવાનનો મહિમા વિશિષ્ટ પ્રકારે જોવા પ્રાપ્ત થશે.
અને અમિતભાઈ ફક્ત કથા તો કરે જ છે એ તો આપણને બધાને ખબર છે, પણ એમણે સરસ મજાનું ગૌશાળા એમણે બહુ જ ફાઇન રીતે એમણે ગૌશાળા આપણા ગુજરાતમાં નિસરાયામાં એમણે કરેલી છે. અને એ તો આપણને ખબર છે કે ગાય માતામાં તો સર્વત્ર દેવ વસેલા છે, ગાયના કણ કણમાં વસેલાઓ દેવ એમણે આજે બધા જ દેવોને એમણે એમની ધરતી ઉપર, એમની નિસરાયાની ધરતી ઉપર એમણે ગૌશાળાનું સરસ મજાનું આયોજન કરેલું છે. તો તમે પણ ગૌશાળા નિમિત્તે જે પણ કંઈ પૂછવું હોય, કહેવું હોય, એમની ચેનલ ઉપર જઈને એમનો સંપર્ક કરજો. અને ગૌશાળાની આપણા સત્તર ગામમાં કે ગુજરાતમાં જે છે એમને તો હું જાતે કહીશ કે તમે જજો અને ગૌશાળામાં જે પણ તમારે દાન પુણ્ય કરવું હોય એ તમે કરી શકો છો. તો Amitbhai, thank you so much. તમે ઘણા બધા પુણ્ય કાર્ય કરો છો, એમાં અમે ફૂલ નહીં ને ફૂલની પાંખડી અમે આપી શકીએ એટલો ભગવાનનો એટલો આભાર છે કે અમે પણ એમાં ભાગ લઈ શકીએ છીએ. Thank you so much Amitbhai.
બસ બધા જ ભક્તોની પર મહાદેવની અસીમ કૃપા રહે. એવમસ્તુ, શિવમસ્તુ. હરિઓમ.
Hariom Hariom.